બારડોલીના મઢી ખાતે નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના વરદ હસ્તે ભુસાવલ રેલવે ટ્રેક પર આવતી ફાટક નંબર સાડત્રીસ મઢી અને એકાવન વ્યારા પર બે ઓવરબ્રિજ ચોવીસ કરોડના ખર્ચે તેમજ મહુવા અનાવલ રાજ્ય ધોરીમાર્ગ પર વલસાડ ગામ પાસે ઓલણ ખાડી પર ચાર કરોડના ખર્ચે પુલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં ચુમ્મોતેર કરોડના કામનું રાજ્ય સરકારે લોકાર્પણ કર્યું હતું.
આજે મને આનંદ છે કે સમગ્ર દેશને વિકાસ મંત્ર આપનાર અને આખા દેશમાં જ્ઞાતિ જાતિની રાજકારણથી ઉપર ઉઠી અને આખા દેશની જનતાને અને બધા જ રાજકીય પક્ષોને વિકાસની રાજનીતિનો રાહ ચીંધનાર એવા વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદીની કેન્દ્ર સરકારના જે સફળતાપૂર્વક ત્રણ વર્ષ પૂર્ણ થયા છે, એવા શુભ દિવસે આજે સુરત જિલ્લામાં બારડોલી તાલુકામાં આ વિસ્તારની અંદર રેલવેની જે ફાટકો છે, ઉધના મઢી સુરતની જે રેલવે ફાટક, એની ઉપર પુલ બનાવવાનું કામ પચીસ કરોડ રૂપિયાના ખર્ચે રાજ્ય સરકારે જે મંજૂર કર્યું છે એનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એવી જ રીતે આ ફાટકની જેમ જ આગળ આ રેલવે લાઇન જે વેરા આગળ પસાર થાય છે ત્યાં પણ જે રેલવે ફાટક છે એના ઉપર પણ પચીસેક કરોડ રૂપિયાના ખર્ચે આવો જ બીજો રેલવે ઓવરબ્રિજનું કામ મંજૂર થયું છે, એનું અમે ખાતમુહૂર્ત કર્યું છે. એમ પચાસ કરોડ રૂપિયાના ફક્ત બે આરઓબીના કામ અને સાથે સાથે પચીસેક કરોડ રૂપિયાના રસ્તા પહોળા કરવાના અથવા છલતીના અથવા નાના પુલોના કામ માર્ગ મકાન વિભાગમાંથી જે મંજૂર થયેલા છે એના આજે ખાતમુહૂર્ત કરવામાં આવે છે. અને બે વર્ષની અંદર આ કામો પૂર્ણ થતાં આ વિસ્તારના ખેડૂતો, નાગરિકો, વાહન ચાલકો બધાને જ જ્યાં ફાટક બંધ રહેવાના કારણે જે આખો દિવસ સત્યાસી ટ્રેનોની અવર જવર થતી હતી એના કારણે જે સમય, પેટ્રોલ ડીઝલનો ખર્ચ વગેરે થતો હતો એમાંથી મુક્તિ મળશે અને ઘણા વર્ષો જૂની જે રજૂઆતની માગણી હતી એ આજે ભાજપ સરકાર દ્વારા પૂર્ણ કરવામાં આવી છે.
મઢી ખાતે લોકાર્પણ કરવા આવેલા રાજ્યના નાયબ મુખ્યમંત્રીને શંકરસિંહ વાઘેલા ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશવાની વાયરલ થઈ મુદ્દે પૂછતા તેમણે બીજેપીની વિચારધારા છે કે આ પાર્ટી બ્રિજ બનાવે છે અને તેના પરથી બધા પસાર થઈ નાનામાં નાનો કાર્યકર અને મોટા નેતા અમારી પાર્ટીમાં આવે તેને સામે આવકાર્યા છે તેવી વાત કરી હતી.
સાહેબ સાહેબ ભાજપ છાવણીમાં એવી ગણગણા.
ને અમે નથી કહેતા, મીડિયા કહે છે, પ્રજા કહે છે અને કોંગ્રેસના કાર્યકરો કહે છે.
કે અમે કોંગ્રેસ આવે છે, કોંગ્રેસ આવે છે એવા બોર્ડ તો બધા લગાયા, પણ કોંગ્રેસમાં ક્યાંય એકતા નથી. કોંગ્રેસમાં જૂથબંધી છે, કોંગ્રેસમાં અનેક નેતાઓ છે અને શંકરસિંહજી જેવા જે વરિષ્ઠ નેતા છે એમનું હવે તો હદ થઈ ગઈ હોય એ પ્રમાણે ગઈકાલે આખા ગુજરાતમાં મીડિયા દ્વારા નાગરિકોએ, કોંગ્રેસના કાર્યકરોએ બધાએ જે જોયું કે કોંગ્રેસના હોર્ડિંગમાંથી પ્રદેશ કાર્યાલય પાસે જે હોર્ડિંગ હતું એમાંથી શંકરસિંહજીનો ફોટો પણ એ લોકોએ હટાવી દીધો. એટલે શંકરસિંહજીને દૂર કરવા માટે કોંગ્રેસનો એક મોટું જૂથ કામ કરી રહ્યું છે. શંકરસિંહજી આગળ ના આવે, શંકરસિંહજીનું નામ મોટું ન થાય એ માટે કોંગ્રેસમાં જ આંતરિક જૂથબંધી જે ચાલે છે, એટલે ગુજરાતની પ્રજા એ જોઈ રહી છે. એટલે ગુજરાત તો હંમેશા ભારતીય જનતા પક્ષની એકતા, ભારતીય જનતા પક્ષની સરકારો દ્વારા થતો વિકાસ એનો લાભ લીધેલો છે. એટલે આગામી સમયમાં પણ કોંગ્રેસ ગમે તે કરે, ગમે તેવા સૂત્રો આપે, પણ શંકરસિંહ જુદી રીતે વિચારી રહ્યા હોય તો વિચારે, પણ પ્રજા તો ફક્ત ભાજપ માટે વિચારે છે અને ભાજપને જ સમર્થન આપશે.
સાહેબ, છેલ્લો પ્રશ્ન સાહેબ.
ને પાકિસ્તાનના સેનાપતિએ આવું નિવેદન આપ્યું છે, આપણે બધાએ જોયું છે, પણ પાકિસ્તાનને ખબર નથી કે ભારતનું લશ્કર એ વિશ્વનું શ્રેષ્ઠ લશ્કર છે. ભારતના સૈનિકો એ વીર સૈનિકો છે, તાલીમબદ્ધ સૈનિકો છે, શિસ્તબદ્ધ સૈનિકો છે. ભારત ઈચ્છે અને ભારતની સરકાર ઈચ્છે એ વખતે જો પાકિસ્તાન કોઈ અવળચંડાઈ કરશે, ભારતને નુકસાન કરશે, તો ભારતનું લશ્કર એટલું સક્ષમ છે કે આખા પાકિસ્તાનનું આ વિશ્વના નકશામાંથી અસ્તિત્વ જતું રહે, પાકિસ્તાન નેસ્ત નાબૂદ થઈ જાય એવું કરવાની તાકાત એ ભારતના લશ્કરમાં છે. એટલે પાકિસ્તાનીઓ, પાકિસ્તાનના સૈનિકો કે સેનાપતિઓ એ શેખી મારવાનું બંધ કરે, એ સહેજ પણ અડપલું કરશે, કંઈ પણ ખોટું કરશે તો એનાથી હજાર ગણો મજબૂત જવાબ ભારતનું લશ્કર આપશે.
હવે જ્યારે વિધાનસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે મતદારોને આકર્ષવા મોટા મોટા કામોના લોકાર્પણ કરી રહી છે. સુરેશ રાઠોડનો રિપોર્ટ, બારડોલી.